નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. એકતા મંચ જંબુસર તથા બીજેપી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને ચોત્રીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભારત દેશના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન અને સિમ્બોલ ઓફ નોલેજ એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ને ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે બહુજન એકતા મંચ દ્વારા મહારેલી યોજાઈ હતી. આ સહિત જંબુસર પંથકમાં બીજેપી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. બહુજન એકતા મંચ જંબુસર દ્વારા સિમ્બોલ ઓફ the knowledge એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ને ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે જંબુસર ડોક્ટર આંબેડકર મહોલ્લામાંથી મહારેલી યોજાઈ હતી, જે રોહિત સમાજ ભરૂચ જિલ્લા ઉપપ્રમુખ વલ્લભભાઈ રોહિત, માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, છગનભાઈ જાદવ, બાબુભાઈ સોલંકી, અશોકભાઈ જાંબુ તેમજ પ્રમોદભાઈ જાંબુ, નટુભાઈ કાવીવાલા, ઉર્વશી મકવાણા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સદર રેલીમાં જય ભીમના સૂત્રોચ્ચાર સાથે કોટબારણા ખાતે આવી પહોંચી હતી, જ્યાં બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા બાદ મુખ્ય બજાર, કંસારા ઢોળ, ટંકારી ભાગોળ થઈ તાલુકા પંચાયત ગ્રાઉન્ડ ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું અને ડોક્ટર આંબેડકરજીની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી રેલી સભામાં પરિવર્તિત થઈ હતી અને જંબુસર નગરના માર્ગો જય ભીમના નારાથી ગુંજી ઉઠ્યા હતા. આ પ્રસંગે સમાજને સાચું માર્ગદર્શન મળી રહે તો સમાજ વધુ પ્રગતિ કરશે. સમાજને થતો અત્યાચાર રોકવા આંબેડકરજીની વિચારધારા સમાજમાં પ્રગટે તે અંગેની વાત કરવામાં આવી હતી.
આજરોજ ભારતના બંધારણના ઘડવૈયા અને વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે આજ સવારે આંબેડકર મોહલ્લાથી રેલીના આયોજન રૂપે નીકળી સમગ્ર સમાજ રેલીના સ્વરૂપે નીકળીને કોટ દરવાજા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ જ્યાં છે ત્યાં એમની ફુલહાર વિધિ કરીને આગળ નગરની અંદર, જંબુસર નગરની અંદર આગળ આવતા ટંકારી ભાગોળ થઈ આ રેલી નવયુગ ખાતે આવી અને અહીંયા ડૉક્ટર બાબા સાહેબ તાલુકા પંચાયત જંબુસરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે ત્યાં તેમની ફુલહાર વિધિ કરીને એક જાહેર સભાનું આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર સમાજે અહીંયા ઉપસ્થિત રહી અને પોતાનો સમય આપ્યો. પત્રકાર મિત્રોએ પણ બધાને સમય પત્રકાર મિત્રોએ પણ સમય આપ્યો. પોલીસ ના જે જવાનો છે એ જવાનોએ ખડે પગે રહીને આ રેલીને પૂર્ણ કરવામાં સારી રીતે અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમને સહકાર આપ્યો તે બદલ બહુજન એકતા મંચ સમિતિ સમગ્ર ટીમનો, સમગ્ર સમાજનો, સમગ્ર પત્રકાર સમાજ, પત્રકાર મિત્રોનો, પોલીસ મિત્રોનો આભાર વ્યક્ત કરે છે, આભાર માને છે. જય ભીમ, જય સંવિધાન.